નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગુજરાત મજદૂર સંઘ દ્વારા સમગ્ર રાજ્યમાં જિલ્લા કક્ષાએ આંગણવાડી મધ્યાહન ભોજન બહેનો અને આશા વર્કર એમ ત્રણેય બહેનોના પડકાર પડતર પ્રશ્નો ઘણા વર્ષોથી સરકાર દ્વારા કોઈ નિવેડો નહીં આવતા આજરોજ સમગ્ર ગુજરાતમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ. મોટી સંખ્યામાં બહેનો પણ હાજર રહી. હાઈકોર્ટનો આદેશ હોવા છતાં આંગણવાડી બહેનોને કાયમી કરવાનો છેલ્લા છ મહિનાથી વધારે સમય વીતી ગયો છતાં પણ ચુકાદો હાઈકોર્ટ દ્વારા નથી અપાતો, સરકાર તેનો અમલ નથી કરતી. મુખ્ય માંગણીઓ ઉપરાંત ડિજિટલ યુગની વાતો કરતી સરકાર છેલ્લા આઠ વર્ષથી વધુ સમયથી સરકારી ફોન નથી આપતી અને મોટાભાગનું કામ ડિજિટલ યુગમાં ફોન દ્વારા સરકાર માંગતી રહે છે, ત્યારે ફોનની માંગણી બહેનોએ પણ કરી અને ફોન ન મળે ત્યાં સુધી કામ અટકાવી દઈશું એવી ચીમકી પણ આપી છે.
આ મારું નામ અનિલ કુમાર નિષાદ છે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં મારી પ્રદેશ ઉપાધ્યક્ષની મારી જવાબદારી છે.
આજે કલેક્ટર કચેરીએ શું મોરચો કેમ કાઢવો પડ્યો અને શું રજૂઆત માટે આવ્યો?
આજે કલેક્ટર કચેરી સુરત ખાતે અમે એટલા માટે આવ્યા છે કે ગત અમારી ભારતીય મજદૂર સંઘની કેન્દ્રીય બેઠક થઈ અને એમાં ડિસાઇડ કર્યું કે દરેક જિલ્લા કલેક્ટર જઈને આપણી જે માંગણીઓ અગાઉ કરી ચૂક્યા છે એને પૂર્ણ કરવામાં નથી આવી, તો તેના વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવું. આ હાલ બજેટ જે કેન્દ્ર સરકારનું બજેટ ગયું ફેબ્રુઆરી મહિનામાં એક તારીખે, એની અંદર અમારી જે કંઈ માંગણી હતી એને પૂર્ણ કરવામાં નથી આવી. તો અમારી માંગણી જે એને અવાજ નથી મળી હતો તેને અવાજ આપવા માટે અમે ફરી ભેગા થયા છે. એમાંના મુખ્ય મુદ્દાઓ એવા છે કે અમારી ખાસ કરીને ભારતીય આંગણવાડી કર્મચારી સંઘ, આંગણવાડીની બહેનો, આંગણવાડીમાં કામ કરતી બહેનો, હાઈકોર્ટનો ચુકાદો આવી ગયો છે કે આ બહેનોને સરકારી કર્મચારી ગણી એને એ મુજબ પગાર આપવો, પણ આજ દિન સુધી ગુજરાત સરકાર એ બાબતે વિચારી રહી નથી. તો જ્યાં સુધી કોર્ટનો ચુકાદાનું પાલન નહીં થાય ત્યાં સુધી અમારી આંગણવાડીની બહેનોને મિનિમમ વેજ મુજબ પગાર આપવો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી મોબાઈલની ખરીદી આજ દિન સુધી થઈ નથી, તો ખરીદી માટે મોબાઈલની રકમ આપી અથવા મોબાઈલ આપવો. બીજું, નિવૃત્ત થયેલી બહેનો આંગણવાડીમાંથી નિવૃત્ત થાય છે તેને એક પણ રૂપિયો આપવામાં આવતો નથી, તો આંગણવાડી નિવૃત્ત થયેલી બહેનોને ગ્રેજ્યુટીની રકમ આપવી અને મંગળવાર તે મંગળ દિવસ અમે કન્ટિન્યુઅન્સીની ઇન્સેન્ટિવ રકમ આજ સુધી મર્યાદામાં વધારો કરવામાં આવતો નથી, તે મર્યાદામાં વધારો કરવો. બીજું, અમારા અમારી આશા કર્મચારી અન્ય પણ અમારી યુનિયનની બહેનો કામગીરી કરી રહી છે, એ બહેનોની ખાસ કરીને ખૂબ શોષણ થાય છે. એમાં જો મુદ્દાની વાત કરું તો પીએમ જેવાય હેઠળ ઇન્સેન્ટિવની ચુકવણું આજ સુધી કરવામાં આવેલ નથી, ચુકવણું તાત્કાલિક કરવામાં આવે. આશા બહેન, આશા ફેસિલિટર બહેનોને દર માસે સમયસર નિયમિત પગાર કરવામાં આવતો નથી, પગાર દર માસે નિયમિત કરવામાં આવે. હાલમાં તમામ આશા બહેનોનો પગાર ખૂબ ઓછો ધોરણ છે, બે થી ચાર હજાર પગાર આપવામાં આવે છે, જેને અઢાર હજાર થી એકવીસ હજાર પગાર કરવામાં આવી અમારી મુખ્ય માંગણીઓ છે.